પાલનપુર પારપડા રોડ ખાતે આવેલા પરશુરામ ધામ ખાતે આગામી સમયમાં ભવ્ય પરશુરામ ભગવાનનું મંદિર નિર્માણ પામનાર છે, જેને લઈ તે જગ્યા પર વિજયાદશમીના દિવસે રાસ ગરબા તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે. પાલનપુર ખાતે શ્રી પરશુરામ ધામ આકાર બનવા જઈ રહ્યું છે, ત્યારે દશેરાના દિવસે પરશુરામ ધામ ખાતે ભૂદેવો શસ્ત્ર પૂજન કરી ગરબે ઘૂમી મા અંબાની આરાધના કરશે. પાલનપુર ખાતે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું પરશુરામ ધામ બનવા જઈ રહ્યું છે. પાલનપુરના પારપડા રોડ પર પરશુરામ ધામ આકાર પામશે, જેમાં 1 કરોડ રૂપિયાના ખર્ચે ભગવાન શ્રી પરશુરામનું મંદિર બનશે. તેમજ પરશુરામ ધામ ખાતે દશેરાના દિવસે સમસ્ત બ્રહ્મ સમાજ સમૂહમાં શસ્ત્રપૂજન કરી મા શક્તિની આરાધના કરતા ગરબે ઘૂમશે, જેમાં ભૂદેવોને ઉપસ્થિત રહેવા પાલનપુર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં અનુરોધ કરાયો હતો. આ પ્રસંગે બ્રહ્મ સમાજના આગેવાન શૈલેષભાઈ જોશી, ડાબરાજી રાજગોર, અશ્વિનભાઈ દવે, કેયુરભાઈ જોશી, અંકુરભાઈ જોશી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પાલનપુર ખાતે પારપડા રોડ ઉપર 1,75,000 ફૂટ જગ્યામાં પરશુરામ ભગવાનનું ભવ્ય મંદિર બનાવવાનું આયોજન થઈ રહ્યું છે અને તેમાં 1 કરોડના ખર્ચે પરશુરામ ભગવાનનું ભવ્ય મંદિર તેમજ એક મોટો સભાખંડ અને મિની પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે, જેનો ઉપયોગ બધા જ સમાજના લોકો કરી શકશે. સાથે સાથે વિજયાદશમીના દિવસે 12 તારીખે ત્યાં શસ્ત્રપૂજન અને ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોને જોડવા માટે આહવાન કરવામાં આવે છે.